જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌને શ્રીકૃષ્ણ જન્માષ્ટમીની હાર્દિક શુભેચ્છાઓ. આજના વિડીયોમાં આપણે શ્રીકૃષ્ણના જન્મદિવસની ઉજવણી એટલે કે જન્માષ્ટમીના પાવન અવસર પર વાત કરવાના છીએ. સાથે જ આપણે મહાભારત, ભગવદ્ ગીતા અને શ્રીકૃષ્ણના જીવન વિશે કેટલીક રસપ્રદ વાતો જાણીશું. તો ચાલો શરૂ કરીએ. કૃષ્ણ જન્મની કથા. શ્રીકૃષ્ણનો જન્મ માતા દેવકી અને પિતા વસુદેવના ગર્ભમાંથી થયો હતો. એમનો જન્મ મથુરા નગરીના કંસના કારાગારમાં થયો. કંસે ભગવાન વિષ્ણુના અવતાર શ્રીકૃષ્ણને બાળપણમાં મારી નાખવાનો પ્રયત્ન કર્યો, કારણ કે આગાહી થઈ હતી કે દેવકીનો આઠમો પુત્ર કંસનો વિનાશ કરશે. પરંતુ શ્રીકૃષ્ણનો જન્મ દૈવી શક્તિને કારણે રાત્રે વ્રજમાં સુરક્ષિત રીતે થયો. કૃષ્ણ જન્મસ્થળ. મથુરા નગરી એ કૃષ્ણના જન્મસ્થળ તરીકે જાણીતું છે. અહીં કૃષ્ણ જન્મભૂમિ મંદિર આવેલું છે, જે શ્રીકૃષ્ણના જન્મસ્થળનું મુખ્ય તીર્થસ્થળ છે. ભક્તો અહીં જન્માષ્ટમીના પાવન દિવસ પર વિશેષ પૂજા અને આરતી કરીને ભગવાન કૃષ્ણના જશ્ને ઉજવે છે. જન્માષ્ટમી ઉજવણી. જન્માષ્ટમી એક પાવન તહેવાર છે જે ભારત અને સમગ્ર વિશ્વમાં ભક્તિપૂર્વક ઉજવાય છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, માધ્યમ રાત્રે કૃષ્ણનો જન્મોત્સવ ઉજવે છે અને મંગલ આરતી કરે છે. આ તહેવારમાં મંડપોમાં મટકી ફોડ, દહીં હાંડી અને રાસલીલાના કાર્યક્રમો પણ યોજાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતા એ મહાભારતનું એક પવિત્ર granth છે, જેમાં શ્રીકૃષ્ણે કૌરવ અને પાંડવો વચ્ચેના યુદ્ધ દરમિયાન અર્જુનને જીવન, ધર્મ, કર્તવ્ય અને યોગના મૂલ્યો વિશે ભણાવ્યું. આ ગીતામાં શ્રીકૃષ્ણે કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ જેવા મહાન સિદ્ધાંતોનું મહત્વ સમજાવ્યું છે. મહાભારત. મહાભારત એક મહાન ઐતિહાસિક granth છે, જેમાં પાંડવો અને કૌરવો વચ્ચેના યુદ્ધની કથા વર્ણવાઈ છે. આ યુદ્ધ ધર્મ અને અધર્મ વચ્ચેના સંઘર્ષનું પ્રતીક છે. શ્રીકૃષ્ણે આ યુદ્ધમાં પાંડવોના સાથી તરીકે અર્જુનના સારથીનો રોલ નિભાવ્યો હતો અને તેમનો માર્ગદર્શક બનીને વિજય પ્રાપ્ત કર્યો. કૃષ્ણના બાલલીલાઓ. શ્રીકૃષ્ણના બાળપણના પ્રસંગો, જેમ કે માખણ ચોરવાનું, ગોપીઓ સાથે રાસલીલા રમવાનું અને અન્ય બાલલીલાઓ ખૂબ જ પ્રસિદ્ધ છે. ગોકુલના નંદલાલ અને યશોદામૈયાના દુલારા તરીકે કૃષ્ણની બાળ લીલાઓ આપણને આનંદ અને શાંતિનું અનુભવ કરાવે છે. શ્રીકૃષ્ણના ઉપદેશ અને સિદ્ધાંતો. શ્રીકૃષ્ણના જીવનમાં જે ઉપદેશ અને સિદ્ધાંતો આપેલા છે તે આજે પણ માનવજાત માટે માર્ગદર્શક છે. તેમણે ભક્તિ, કર્મ અને જ્ઞાનના માર્ગો પર ચાલવાનું મહત્વ સમજાવ્યું છે. તેમની મમેક શરણં વ્રજ જેવી વાત આજે પણ પ્રેરણાદાયક છે.
જન્માષ્ટમીની તહેવારી ઉજવણી કેવી રીતે કરીએ? આ તહેવાર પર આપણે કેવી રીતે શ્રેષ્ઠ રીતે ભગવાન કૃષ્ણને આનંદિત કરી શકીએ તેનો પ્રસાર કરવો જોઈએ. કૃષ્ણ જન્માષ્ટમી પર નંદોત્સવ, ભજન કીર્તન અને મખન મિશ્રી નો પ્રસાદ વહેંચવો એ આધ્યાત્મિક આનંદનો માર્ગ છે. આ તહેવાર પર કૃષ્ણને વિવિધ પ્રકારના ભોગ, જેવી કે મીઠાઈઓ, ફળો અને ખાસ ભોજન અર્પણ કરી શકાય છે. કૃષ્ણ જન્માષ્ટમીના મહત્વના સંદેશા. શ્રીકૃષ્ણનો જન્માષ્ટમી તહેવાર માત્ર તહેવાર જ નથી, પણ આ એક આધ્યાત્મિક પ્રસંગ છે. કૃષ્ણના જીવનમાંથી આપણે ધર્મ, કર્તવ્ય અને પ્રેમનો પાઠ શીખી શકીએ છીએ. આ તહેવાર આપના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને ખુશીઓ લાવવાની પ્રેરણા આપે છે. મિત્રો, આશા છે કે આ વિડિયો દ્વારા તમને કૃષ્ણ જન્માષ્ટમી વિશેની રસપ્રદ માહિતી મળી હશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને આપના મિત્રો સાથે આ જ્ઞાન વહેંચો. અને હા, આવનારા વિડિયો માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. સતત આપનો સાથ, સમર્થન અને પ્રેમ આપતા રહો. તમને જન્માષ્ટમીની ફરીથી હાર્દિક શુભકામનાઓ.